હું તો થાકી ગઈ અહીંયા આવતા આવતા. તો આ રમેશભાઈ ને અજયભાઈ ક્યાં વિડીયો બનાવે છે? એક તો યુટ્યુબમાં જોયું તો મેં કીધું લાવો એમને જઈને મળી લઉં અને વાતચીત કરું. જોરદાર વિડીયો બનાવે છે. સામે પેલી રિક્ષા પડી છે ને, તો રિક્ષાવાળાને પૂછ્યું, કારણ કે આ ગામનો થોડીક તો ખબર હશે, ઓળખતા હશે.
રાધા હો રાધા હો રાધા તુજને પોકારી મારી તી.
ઓ ઘાયલા શીખ, આ ગામના છો તમે?
બોલો બેન. હા બોલો બોલો.
પેલા કોમેડી વિડીયો બનાવે છે ને આપણે રમેશભાઈ છે, પછી અજયભાઈ, ઓળખો છો તમે?
હા હા બોલો. અરે સારી રીતે ઓળખો, બોલો કઈ જવું છો તમે?
મારે એમના ત્યાં જવું છે.
ચાલો બેસો.
જોઈ છે ને?
હા જોયું છે,
હા તો બરાબર.
બેસો.
ગણપતિ દાતો મોરિયા, ભીમ લાડુ ચોરિયા, એક દો તીન ચાર, ગણપતિ દાદાની જય જયકાર. ગરમ ગરમ શીરો, ગણપતિ દાદો હીરો. દ્યા જમણા ભાઈ, સમય ખતરનાક આવ્યો હ, અને કઈ કોમ ધંધો રહ્યો નહીં. અલા મોં બો ધોઈને હવે ખાઈ આ દે ઘેર જઈને. લ્યા
અજયભાઈનું ઘર. અજયભાઈ જો,
લ્યા અલ્યા અલ્યા લ્યા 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 લ્યા, કોમ થઈ ગયું. લ્યા આ બેન.
અજયભાઈ આવ્યા.
હા અજયભાઈ, ઓ અજયભાઈ, અરે આ તો ભાગીને જતા રહ્યા. અરે આ અજયભાઈ ભાગીને કેમ જતા રહ્યા અહીંથી?
અરે બેન મને પણ ખબર નથી. ચાલો એમના ઘરે જઈએ.
તમે જોયું છે ને એમનું ઘર?
હા મેં જોયું છે, ચલો.
હા ચલો વાંધો નહીં. હા
અલા ભાઈ, આ લેબુ તો જોવો, આપણો આપણી વાડીએ લેબુ તો જોવો, મોટો ને મોટો.
હા આ મોટો મોટો લાગે છે તાર.
ઓહો, આ જોવો જો, એક કિલો નું હશે નહીં?
કિલો કિલો નો છે, વેચાઈ છે.
વેચ્યા શું બજાર જાય? શું થયું અજય ભાઈ?
અલ્યા ભાઈ,
કુદરું કુદરું નહીં ચડે જયું?
અલ્યા ભાઈ, પેલા મિતુબેન આવ્યો હ.
કયા મીતુ બે?
અલ્યા પેલા કોમેડી વિડીયો બનાવો હ ઇન્સ્ટાગ્રામ વાળા.
હોવા હોવા, પેલો કોમેડી ઇન્સ્ટાગ્રામ વાળો.
અલ્યા ભાઈ, પેલો અક્ષયડો હ ને, લાગે આપડા હોવે આપડા ગામમાં જ એમનું શૂટિંગ ચાલુ હ.
હા, રિક્ષા વાળો આપણા ગામમાં.
હોવે તો હેડો આપડે રમેશભાઈ ને કહીએ ને આપડે બધા જઈએ એમના વિડીયો જોવા.
હેડો તે હેડ.
હેડો હેડો.
મારું મગજ ભૂલકાણું કે મારા બૈરાનું મગજ ભૂલકાણું? એક ચાવી અંદર રહી ગઈ અને એક ચાવી એવી જોડે લઈને જતી રહી પિયર. હવે હું શું કરું અહીં? મારે તો ખાવું ભૂખ લાગી, પણ પાણી પીવાનું બહાર નહીં મૂક્યું આટલું હરખું, અને બધું અંદર મૂકીને જતી રહી.
ઓહો બેન, આવી ગયો રમેશભાઈ ઘર. જો આજ રમેશભાઈ પોતે. ચાલો એમના ઘરે તમારું ચા પાણી ચાલો હેડો.
હા હા.
અલ્યા, અક્ષય કોને લઈને આવો? હા, મિતુબેન ઝાલા હોય એવું લાગે છે. ઓહો બેન, બસ મજામાં.
કેમ છો રમેશભાઈ, મજામાં? ઓળખાણ પડી?
ઓળખાણ પડી ગઈ તમને જોઈને જ.
અરે અમે કેટલું ફર્યા તમારા સુધી પહોંચવા માટે.
કેમ?
અરે ગામમાં જડતું જ નતું ને, કઈ લોકેશન મને ખબર જ નથી, તમારો નંબર પણ નતો.
પણ ગામમાં કોઈ બી વ્યક્તિને પૂછ્યું જ ના તો અમારા ઘેર સુધી મૂકી જાય.
આ રિક્ષાવાળા ભાઈ મળ્યા, અમને કીધું કે હું રમેશભાઈને એમને ઓળખું છું.
હા
અને
તમારા ઘરે મૂકવા આવે પછી મને તમારું નામ પડ્યું ને, તમે ચાલો બેસી જાઓ. મેં કે મારા
બરાબર, આખું ગામ અમને ઓળખે.
પેલા વિજયભાઈ છે ને, તમારા ટીમમાં કામ કરે છે.
અજયભાઈ
અરે અજયભાઈ, હા અજયભાઈ અમને જોઈને તો ભાગીને જતા રહ્યા.
એ તો હજ એવું ડોળું.
તો એ કેમ દોડ્યા હશે?
હવે એ મને મળે તો ખ્યાલ આવે ને હવે
તો હું તો તમને મળવા આવી છું સ્પેશિયલ અહીંયા.
એવું હશે એમ ને.
હા તો
તો અજય તમને જોઈને ભાગી ગયો ને તો એ ચોકી ગયો છે કદાચ, કારણ કે મેં વાત કરી હતી કે મિતુબેન ઝાલા છે ને એ કોમેડી વિડીયો જોરદાર બનાવે અને એ લોકોનું શૂટિંગ આપણા ગામની આજુબાજુ જ થાય છે, તો એ જોઈને કદાચ ભાગી ગયો છે તમને.
હા, અચ્છા, તો ચલો ને આપણે બધા મુલાકાત કરીએ.
જવું છે એમ ને? તો ચાલો.
હા મળીએ, તમને મળવા જ આવીશું હજી.
હા, અજય ને એ બધા લોકો તો અત્યારે તો એક લોકેશન ઉપર જ મળશે એવા. ચાલો મારી જોડે.
ચલો. હા
મિતુબેન, અજયને આ જગ્યા ઉપર રોજે અહીંયા જ હોય એટલે અહીંયા જ મળશે આપણને.
હા બરાબર, એવું છે ને, બરાબર.
હા, અક્ષય, હા અક્ષયભાઈ ને એ તમને ગામમાં ગમે તો મળી જાય ને તો અમારે ઘેર સુધી મૂકી જ જાય.
સરસ છે હો આ ગામડાનું લોકેશન. હમ હમ બરાબર. આ ગામડામાં સારું છે, અમારા અમદાવાદમાં તો કોઈ ના મૂકવા આવે તો શહેરમાં.
હા, આ ગામડામાં તો એવું જ. જો પેલા એ દેખાય, આવતા જ દેખાય છે આ બાજુ,
હા નહીં લાગે તમને કેવા આવતા હશે, મને એવું લાગે છે. શું કેવું?
દોડતા દોડતા તો આવે જ છે.
મેલસી, હું કહેતો તો ને કે મીતુબેન આયા આપણા ગામમાં.
હોવા હોવા.
રમેશભાઈ, હું હાલ જ તમારા જોડે જ આવતો હતો.
પણ આ બેને શું કીધું કે અજયભાઈ મને જોઈને ભાગી ગયા કે,
એટલે હવે ભાગી જ જાઉં ના, આ બેનનો તો હું બહુ મોટો ફેન છું,
તો ફેન હોય તો ઊભું રહેવાય, દોડીને ભાગીને થોડું જતું રહેવાય.
પણ મારા મિત્રોને બોલાવવા જતો તો કે આ મેલસી એમને બોલાવતા હું ફરી તમારા જોડે મળું કઈ.
પણ થોડી વાત કરવા તો રહેવું તું યાર.
બરાબર.
એટલે પણ યાર તે પહેલા તો મને એટલું બધું મનમાં એવું આવી ગયું ને ઉત્સાહ, તો હું ભાગી ના નીકળી જ ગયો.
એ તો સારું થયું અક્ષયભાઈ મળ્યા તે આપણા ઘેર સુધી લઈને આયા એમને.
મને એવું લાગ્યું કે આપણા ગામમાં જ એમનું શૂટિંગ ચાલુ, એટલે હાલ ના હાલ તમારા જોડે આવીને તમને બોલાવવા જ આવતો હતો.
અમારે કે શૂટિંગ ચાલુ એમ કહીને જ લેવા આયા. હા બોલાઈને.
એ તો આપણને મળવા જ સ્પેશિયલ આયા, શૂટિંગ કરવા નહીં.
એવું? ઓહો ઓહો, તને તો બહુ મોટી વાત છે કે આપણને મળવા આવ્યા.
હા, તમે લોકો યુટ્યુબમાં કેટલી મહેનત કરી છે, બ્યાસી હજાર સબસ્ક્રાઈબર એટલે બહુ મોટી વાત કહેવાય, તમે આટલી મહેનત
હા બેન, એ તો
હા
કરી છે તો બેસી કેમ રહ્યા છો?
બેન, થોડા ઘણા પ્રોબ્લેમના લીધે અમે અમારી ચેનલ પડતી રાખી હતી, હવે રેગ્યુલર અમે ચાલુ રાખશું.
બેન મેં તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે આપણે ચેનલ પાર્ટનરમાં ચાલુ કરો, પણ તમારો કોઈ જવાબ જ ના આવ્યો.
અરે મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ થોડા વધારે હોય છે તો હું બધા મેસેજ સીન નથી કરતી, ખબર જ નથી કે તમે મેસેજ કરેલો છે નહીં તો.
હા, બે મહિના પહેલા મેં મેસેજ કરેલો તમને.
અચ્છા એવું છે, સારું ચલો વાંધો નહીં. એટલું તો ભગવાનનો પાર માનો કે હું સામેથી જ તમારા લોકોનો જોડે ભેટાડો થઈ ગયો આપણે, બરાબર. અને હું તો તમને એ કહેવા માંગુ છું કે તમે આટલી સરસ કોમેડી કરો છો, બરાબર, અને મારી વિડીયો બી તમે જોતા જ હશો,
જોઈએ જ છીએ ને બેન,
હા, બધા જો આ અજય તો વધારે જોતો, અમને બતાવતો હોય રીલ.
બરાબર. તો આપણે જોડે ભેગા મળીને આપણે કામકાજ ચાલુ કરીએ, બરાબર.
તો તો સોનામાં સુગંધ ભરી ગઈ બેન.
બેન, તમને જોઈને મારું ભણ ભૂલી ગયો.
અને બેન આ પાવો આનું એવું છે ને, છોકરી જોવે એટલે આ થોડો ગોળો થઈ જાય.
હા.
આપણે જોડે જ કામ કરીશું, વધારે ગોડા બની જાજો, મેન્ટલ હોસ્પિટલમાં જઈને પાછા આવીશું,
ના યાર.
હા,
હા હા,
બરાબર ને? બોલો શું કેવું?
તો તમે અમારે Rudan Group યુટ્યુબ ચેનલમાં હવે કામ કરશો?
આપણે રૂદન ગ્રુપ યુટ્યુબ ચેનલમાં હું રેગ્યુલર કામ કરીશ, બરાબર. આપણે સાથે મળીને વિડીયો બનાવીશું અને લોકોને ગમતા વિડીયો બનાવીશું. લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને તમને ગમતા વિડીયો ટોપિક પર અમને કોમેન્ટ આપો કે જે વિડીયો તમને ગમે છે આવા ટોપિક પર, તો અવશ્ય જણાવજો, જેથી કરીને તમારું મનોરંજન અમે લોકો પૂરું પાડી શકીએ.
અને રેગ્યુલર મીતુબેન ઝાલા અમારી સાથે જ કામ કરવાના છે હવે.